નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા પંથકમાં તેમજ અભયારણ્ય વિસ્તારોમાં વરસાદ ઓછો થતાં ખેડૂતો ચિંતિત. જાંબુઘોડા પંથકમાં તેમજ અભયારણ્ય વિસ્તારમાં ઓછો વરસાદ થતાં અભયારણ્યમાં તેમજ આજુબાજુ આવેલા જળાશયો ન ભરાતા પિયતના પાકને લઈને ખેડૂતો ચિંતિત. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા અભયારણ્યમાં તેમજ આજુબાજુ આવેલા જળાશયો કે જેમાંથી ખેડૂતોને શિયાળા તેમજ ઉનાળા દરમિયાન પિયત માટે પાણીનો લાભ મળે છે, જે જળાશયોમાં ઓછો વરસાદ થતાં જળાશયો ભરાયા નહીં. ત્યારે જાંબુઘોડા તાલુકામાં ચોવીસ આઠ બે હજાર ત્રેવીસ દરમિયાન ટોટલ નવસો ને એકોતેર એમએમ એટલે કે અડત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધવા પામ્યો હતો. જ્યારે આ વર્ષે આ સિઝનમાં બે હજાર ત્રેવીસ કરતાં ઓછો ચોવીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન એટલે કે છસો ને બાસઠ એમએમ એટલે કે છવ્વીસ ઇંચ જેટલો વરસાદ નોંધવા પામ્યો છે, જેમાં બે હજાર ત્રેવીસ કરતાં બે હજાર ચોવીસમાં ત્રણસો ને નવ એમએમ ઓછો વરસાદ નોંધાયો છે. ત્યારે હાલમાં જાંબુઘોડા તાલુકામાં આવેલા તમામ જળાશયોમાં પચાસ ટકા પણ પાણીની આવક ન થતાં ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે. જ્યારે ડુંગરવાટના સુખી ડેમમાંથી આવતી સુખી જળાશય યોજનાની નહેરનો અત્યારે હાલ નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે હાલ આ નહેરનું કામ પૂર્ણ ન થઈ ત્યાં સુધી નહેર બંધ કરવામાં આવતા શિયાળામાં તેમજ ઉનાળામાં જે ખેડૂતો ખેતીમાં પિયત માટે સુખી કેનાલ તેમજ તેનાથી જોડાયેલ જળાશયો પર નિર્ભર છે, તેઓ હાલ ચિંતામાં છે. જોકે આ વર્ષે દર વર્ષ કરતાં પણ વરસાદ ઓછો હોવાથી તેમજ શિયાળામાં, ઉનાળામાં અને સિંચાઈ માટે આ કેનાલમાં પાણી બંધ હોવાથી જળાશયો પણ ખાલી રહેશે. જોકે વરસાદની સિઝનને હજી એકાદ મહિનો બાકી રહ્યો છે, ત્યારે આ એક મહિના દરમિયાન સારો એવો વરસાદ જો થઈ જાય તો શિયાળા દરમિયાન ખેડૂતોને ખેતી માટે પાણીની ખેંચ પડશે નહીં તેવી ખેડૂતો મેઘરાજા પાસે આશા રાખી રહ્યા છે.